નમસ્કાર. આજે આપણે વાત કરવાની છે સાબરકાંઠા જિલ્લામાં ભરાતો એવો ચિત્ર વિચિત્રનો મેળા વિશે. નામ ઉપરથી જ આ મેળાની ઉજવણી જે છે એ એકદમ વિચિત્ર રીતે થાય છે. અન્ય મેળાઓ કરતાં આ મેળાની ઉજવણી જે છે એ અલગ રીતે તરી આવે છે. તો એની દરેકે દરેક ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાની છે. ચિત્ર વિચિત્રનો મેળો જે છે એ સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકામાં આવેલું દેલવાડા ગામથી આશરે દોઢેક કિલોમીટર દૂર ગુણભાખરી ગામમાં ભરાય છે તથા આકળવાકળ નદી અને સાબરમતી નદીના સંગમ સ્થાન ઉપર આ મેળાનું આયોજન કરવામાં આવે છે. હોળી પછીના ચૌદ દિવસે એટલે કે ફાગણ વદ ચૌદસના દિવસે આ મેળો જે છે એ ભરાય છે. કેટલીક પૌરાણિક કથાઓ જે છે એ પણ આ મેળા સાથે સંકળાયેલી છે, જેમાં હસ્તિનાપુર એટલે કે આજનું જે દિલ્હી છે ત્યાંના શાસન કરતા એવા શાંતનુના બે પુત્ર હતા, જેમાંથી એક હતા ચિત્રવીર્ય અને એક હતા વિચિત્રવીર્ય. આ બંને ભાઈઓ પોતાની જ માતા એટલે કે સત્યવતી, જે મત્સ્યગંધા મહાભારતમાં એ મત્સ્યગંધા તરીકે ઓળખાય છે, અને રાજા શાંતનુના મોટા પુત્ર એવા દેવવ્રત કે જે મહાભારતના ભીષ્મ તરીકે ઓળખાય છે, તેની વચ્ચેના ખોટા એવા સંબંધોની માન્યતા જે છે એ ધરાવતા હતા. પાછળથી એ ભાઈઓ જે છે એને એનો પસ્તાવો થાય છે અને તે પોતે અગ્નિસ્નાન કરે છે, એટલે કે પોતાનું જ બલિદાન આપી અને અગ્નિસ્નાન કરે છે. માટે આ બલિદાન જે છે એ તેમણે ગુણભાખરી નામની ટેકરી પાસે ત્રિવેણી સંગમ સ્થાને કરેલું હોવાથી આ જગ્યાએ મેળો જે છે એ ભરાય છે. તો પોતાની જ ગેરસમજથી થયેલી ભૂલના પસ્તાવાને કારણે તેઓ પોતાનો દેહ ત્યાગ કરે છે અને આ ભાઈઓની યાદમાં આ મેળો જે છે એ ભરાય છે. ત્યારબાદ વાત કરીએ તો અરવલ્લીની કંદરામાંથી સોળે શણગાર સજીને ભીલ તથા ગરાસિયા આદિવાસીઓ જે છે એ આ મેળામાં ઉમટી પડે છે. સ્ત્રીઓ જે છે એ મોટે ભાગે ચાંદીના ઘરેણાં જે છે એનાથી સજ્જ હોય છે. નદીના સંગમ સ્થાને આવીને તેઓ પોતાના પૂર્વજોને યાદ કરીને વિલાપ કરે છે. તો આ એક જ એવો મેળો હશે કે જેમાં ખુશીની જગ્યાએ લોકો જે છે એ પોતાના સ્નેહીજનોને યાદ કરી અને વિલાપ કરે છે. વહેલી સવારે ભિલોડા, હિંમતનગર, શામળાજી, પ્રાંતિજ અને ખેડબ્રહ્માના આદિવાસીઓ જે છે એ નદીમાં પોતાના પિતૃઓ જે છે એના અસ્થિનું વિસર્જન કરે છે અને ત્યાં તે ધાર્મિક વિધિ કરે છે. વળી દૂર દૂરથી આવેલા સગા સ્નેહીઓને મળીને દર વર્ષે મૃત્યુ પામેલા પોતાના સ્નેહીજનોને યાદ કરી અને વિલાપ કરે છે અને એકબીજાને આશ્વાસન પણ આપે છે.
આ વિધિને હાડ ગાળવાની વિધિ તરીકે ઓળખાય છે. તો આપણે કીધું એ પ્રમાણે કે આવો એક જ મેળો હશે કે જ્યાં આ પ્રકારની વિધિ જે છે એ યોજાતી હોય. બીજા દિવસે આ મેળાનો રંગ જે છે એ કંઈક અલગ જ હોય છે, જેમાં વિલાપ કરતા લોકો જે છે એ બીજે દિવસે ઢોલ નગારાના તાલે નૃત્ય કરે છે, તાલબદ્ધ સ્વરે પોતે ગીત ગાય છે અને આનંદ પ્રમોદ કરે છે. આ મેળામાં એક બીજો પણ એવો રિવાજ છે કે જેમાં પાન ખવડાવવાનો, એકબીજાને પાન ખવડાવવાનો એવો રિવાજ છે. અને આ પાન ખવડાવવા માટે જે ફેરિયાઓ જે છે એ ઠેક ઠેકાણે ઘૂમતા હોય છે. નજીકના ગામોમાંથી આદિવાસીઓ જે છે એનો સમૂહ ઢોલ નગારા વગાડતા વગાડતા વિચિત્રેશ્વર મહાદેવ તરફ સ્પર્ધાત્મક રીતે ઘસી આવે છે. ત્યારે આદિવાસી કન્યાઓ જે છે એ જવારા લઈને રૂમઝૂમ કરતી આવે છે. અન્ય મેળાની ભિન્ન એવી વાત કરીએ તો આ ચિત્ર વિચિત્ર મેળામાં એક એવી આશ્ચર્યની વાત થાય છે કે જેમાં અહીંના આદિવાસી જે છે એ ઢોલ નગારા વગાડતા વગાડતા એકી સાથે અચાનક જ ટેકરીમાંથી આવી પડે છે અને જ્યારે મેળો પૂરો થાય છે ત્યારે અચાનક આખો માનવ સમુદાય જે છે એ ગિરિમાળામાં ક્યાંક સમાઈ જાય છે અને કોઈ પણ માણસ જે છે એ એ જગ્યાએ દેખાતું નથી અને ખબર નથી પડતી કે એ લોકો કઈ જગ્યાએ જતા રહે છે. તો આદિવાસી સંસ્કૃતિને નજીકથી માણવા માટે આ મેળો જે છે એની મુલાકાત લેવી જોઈએ તથા આ મેળો જે છે એ માણવો જોઈએ. તો આ વાત કરીએ આપણે ચિત્ર વિચિત્રના મેળાની. હાલ આપણે આટલું રાખીએ છીએ. આભાર.